નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતીની અંદર ચૌદમો પાઠ જોઈ રહ્યા છે, જેનું નામ શું છે? તો કે સાકરનો શોધનારો, કર્તા યશવંત પંડ્યા, સાહિત્ય પ્રકાર એકાંકી અને મૂળ કૃતિ આપણી પાસે નથી. આપણે વાત કરી રહ્યા છે કે બાળકનો ક્યારે વિકાસ થાય અને ક્યારે કુંઠિત થઈ જાય, ક્યારે સંકોચાઈ જાય છે, એના ઉપર વાત કરેલી છે. થોડી ઘણી આપણા ઘરની ઘરનો જે માહોલ છે તે છે, સાથે સાથે આજની જે શિક્ષણ પદ્ધતિઓ છે, આ બધી બાબતો બાળકના વિકાસમાં ક્યાંક બાધારૂપ બનતી હોય તો ક્યાંક અત્યારે વિકાસ પણ બનતી હોય છે અને એના ઉપર જ કંઈક આધાર રાખતો આપણો આજનો પાઠ છે. બરાબર? આપણે બે ત્રણ પાત્રને કેન્દ્રમાં રાખીને આખું એકાંકીની રચના કરવામાં આવેલી છે અને જોઈએ આપણે પાત્રો, અત્યારે આપણી પાસે બે જ પાત્રો પ્રવેશેલા છે, અંજન અને કિન્નરી. અંજનની આજુબાજુ આખા એકાંકીને ગૂંથી નાખવામાં આવેલી છે. એવું કહે છે કે અંજન કંઈક રંગ મેળવણી કરી રહ્યો છે અને થોડોક આજની શિક્ષણ પદ્ધતિ માટે થોડોક ગુસ્સો પણ પોતાનો વ્યક્ત કરી રહ્યો છે અને એવું લાગે છે કે આપણી વ્યથા અંજન મૂકતો હોય એવું લાગે છે કે કયા વિષયો કેટલા ગોખવું, કેટલું યાદ રાખવું, એક વિષય ગોખવું તો બીજો ભૂલી જાઉં છું, બરાબર? હવે બધું રજૂઆત કરી રહ્યો છે. કલરની મેળવણી થતી નથી અને એવું કહે છે કે થોડોક સહીનો જે ખડીયો હતો ઢોળાઈ જાય છે અને એની અંદર એક રંગ મેળવીને જાંબુ રંગ ઉત્પન્ન કરી નાખે છે. અને હવે પ્રશ્ન એવો આવ્યો કે પીળા રંગનું શું થશે? અને આ બધું ઘરની અંદર એકદમ બધું વેર વિખેર છે, બધું જ્યાં જુઓ ત્યાં સાઈના ધબ્બાઓ પડેલા છે અને એ જ વખતે અંજનની બેન કિન્નરી આવે છે, જેના કરતા નાની છે, એ સત્તર સત્તર કેટલા સો એટલું પૂછવા માટે આવે છે અને જે જે રૂમનો જે માહોલ જુએ છે અને એને લીધે બંને વચ્ચે શું થાય છે કે ઝઘડો થાય છે. અને અંજન એવું કહે છે કે હું કૂદકા પર મારું પણ જ્યાં હું તને કહેવાનો નથી, બરાબર? તને કાંઈ જ કહું નહીં. છેલ્લી વાત આપી હતી. અંજન ગુસ્સે થઈને ગડબડ નહીં, જ્યાં હું ઉડીશે ખરો પણ તને તો કાંઈ નહીં કહી શકું, બરાબર? આટલે સુધી આપણે વાત કરેલી. આગળ જોજો, અંજન ખરેખર ખડી કૂદવા લાગે છે. કિન્નરી સાઈના ડાઘા જોઈ રહે છે, જો કૂદવા લાગે છે અને કિન્નરીની નજર ક્યાં પડે છે? તો કે પેલા જે સાઈના ડાઘા હતા તેના ઉપર. કિન્નરી તાલે પાડીને બાપુને બોલાવા દે, કપડાં કાળા કર્યા છે ને તો લગી તારા ગાલ પણ લાલ જો એવું કહે છે, ખુશ થઈ ગયા. આવું જ હોય આપણા ઘરની અંદરમાં, નાના હોય ત્યારે ખાસ કરીને આવી ટેવ હોય એકબીજાની વાતો કરવાની, બરાબર? કહી દેવી તરત જ, બરાબર? થોડીક રાહ પણ નહીં જોવી, બરાબર? અહીં રાહ જ જોતી હતી કિન્નરી કે અંજન કંઈ ભૂલ કરે અને ખરેખર અંજનની ભૂલ એ સહી સહીના ડાઘા દેખાઈ ગયા, એટલે તાળી પાડીને એકદમ ખુશ થઈ ગઈ કે હવે બાપુને બોલાવવા દે. કપડાં કાળા કર્યા છે ને, લગી, લગીનો અર્થ થશે જરા. લગીનો અર્થ શું થશે? તો કે જરા. લગી એટલે શું થશે? તો કે જરા. શું કરશે? તો કે તારા ગાલ પણ લાલ કરે, બરાબર? તારા લાલ ગાલ કરે એટલે શું કરશે? તને એક તમાચ ચોડી દેશે. કિન્નરી જવા જાય છે, અંજન તેનો હાથ ચાલે છે. જો હવે કલાવા કરવા લાગે અંજન. પેલી કે ના, હું બાપુને કહી દઈશ, બરાબર? તેને તો આ કપડાં કાળા કર્યા છે ને, હવે તારા લાલ પણ ગાલ પણ લાલ કરશે, મને જવા દે. કિન્નર અંજન કિન્નર સત્તર સત્તા ઓગણીસો સો. જો સત્તર સત્તા કેટલા થાય? તો કે એકસો ને ઓગણીસ થાય. ઓગણીસો સો એટલે કેટલા થશે? તો કે એકસો ને ઓગણીસ થાય. કેટલા? તો કે સત્તર સત્તા. બરાબર? કિન્નરી ચકી અટકે છે, અંજને ખાસ થાય છે, પણ ત્યાં તો એમના બાપુ જ આવે છે. જો હવે કિન્નરી કહેવા નથી જતી, એટલે અંજનને હાસ થઈ કે સારું હવે કઈ નહીં. પણ એવામાં કોણ આવે છે? બાપુ આવે છે. નિખિલરાય, કેમ રે, સારા ધમપછાડા ચાલ્યા ચલાવ્યા છે? જો ગુસ્સામાં કોણ? નિખિલરાય, કેમ રે, સાના ધમપછાડા, ધમપછાડા એટલે મસ્તી ચલાવ્યા છે. સાની મસ્તી ચાલે છે? અંજન, આ કિન્નો મને ક્યારની પજવે છે? તો કોણ કોને પજવે છે અને શું પરિસ્થિતિ છે તે જુઓ. એટલે એવું કહે છે કે આ કિન્નુ, કિન્નુ એટલે કિન્નરી, મને ક્યારની પજવે છે, હેરાન કરે છે. નિખિલરાય, કેમ રે કિન્નર? વાક્ય અઘરું છે હં? અને પાછળ આશ્ચર્યચકિત છે, ઉદ્ગાર ચિહ્ન મૂકવામાં આવેલું છે, બરાબર? કેમ રે કિન્નર, શા માટે? કિન્નર, કિન્નર મસ્તી તો અંજુ કરે છે, એના હાથ જુઓ, એના કપડાં જુઓ. જો પેલો અંજન એવું કહે છે કે મને કિન્નરી હેરાન કરે છે, એટલે કિન્નરે જે સાચું હતું તે કહી દીધું કે શું જુઓ, મસ્તી તો કરે તો અંજુ કરે છે, અંજન, એના હાથ જુઓ, એના કપડાં જુઓ, એના હાથ અને કપડાં જુઓ. અંજનને આંગળા અને કપડાનો ડાઘ સંતાડવાની મહેનત લીધી હોય છે તે નકામી જાય છે. ડાઘ જોતા જ નિખિલ રાયનો મિજાજ બગડે છે. એ જોતા કિન્નરી ત્યાંથી શું થઈ જાય છે? સરકી જાય છે. જો અંજનને આંગળા અને કપડાના ડાઘ સંતાડવાની મહેનત કરે છે. બધા હાથમાં લાગેલો છે રંગ, એને સંતાડવાનો શું કરે છે? પ્રયાસ કરે છે, પણ બધો શું થાય છે? નકામો જાય છે. ડાઘા જોતા નિખિલ રાયનો મિજાજ બગડે છે. મિજાજ બગડવો રૂઢિપ્રયોગમાં પૂછાય. હા, મિજાજ બગડવો એટલે ગુસ્સે થવું.
મિજાજ બગાડવો એટલે શું થવું? ગુસ્સે થવું. બરાબર ગુસ્સે થાય છે કોણ? નિખિલ રાય. એ જોતા જ કિન્નરી ત્યાંથી શું થઈ જાય છે? નવ દો ગ્યારા થઈ જાય છે. ત્યાંથી શું થઈ જાય છે? સરકી જાય છે. આવું જ થાય આપણા ઘરની અંદર. નાના બે ભાઈ બહેનો હોય તો હંમેશા એકબીજાની ફરિયાદો કરતા, અને એકને જ્યારે એક ઉપર જ્યારે ફાયરિંગ થતું હોય ને તો બીજો ત્યાંથી આરામથી સરકી જાય, તે ત્યાં ન ઊભો રહે. કેમ? તો નક્કી નહીં, વાવાઝોડું આપણી પર પણ આવી જાય, એટલે ત્યાંથી સરકી જવામાં જ મજા હોય છે. એટલે ધીરે ધીરે કિન્નરી, અંજન ઉપર ચાલુ થઈ ગયું ફાયરિંગ, એટલે કિન્નરી ત્યાંથી શું થઈ ગઈ? ધીરે ધીરે સરકી ગઈ. કૌંસમાં આપશે એ ત્યાંની પરિસ્થિતિઓ બતાવશે, એટલે એ પરિસ્થિતિને ખાસ જોજો, કૌંસનો સંવાદ તરીકે કોઈ દિવસ નહીં આવે. નિખિલ રાય અંજનનો કાન પકડે. શું કરે છે હવે તો? કાન પકડે. અલ્યા, તું તો સુધરવાનો જ નહીં ને, રોજ ને રોજ તારી સામે ફરિયાદ હોવાની. એક દી બારીના કાચ ભાંગે છે તો બીજે દી દવાની બાટલી ફોડે છે. આજે સાહી ઢોળી કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા પાડ્યા. જો વાક્ય પછી શું છે? અધૂરું છે. તો કાન પકડી લીધો બરાબર અને એવું કહે છે, તું તો સુધરવાનો જ નહીં. હોય ને અમુક વખતે અમુક વ્યક્તિને કહે, ભાઈ તું કોઈ દિવસ ન સુધરે, બરાબર? એટલે આવું જ કહે છે કોણ? નિખિલાય અંજન માટે, તું તો સુધરવાનો જ નહીં, રોજ રોજ તારી સામે સામે ફરિયાદ, તો રોજ જ તારી ફરિયાદો આવે. કેવી ફરિયાદ? તો કે કોઈકની બારીના કાચ ફોડે, કોઈ દિવસ લોકોની બારીના કાચ ફોડે, કોઈકની બાટલી ફોડે, હશે બાટલી કાચની તો હાથમાં આવે ફોડી નાખે, બરાબર? આજે તો સાઈ ઢોળી અને આખા ઘરની અંદર સાઈ સાઈ છે. જો આખા ઘરની અંદર કોઈ જગ્યાએ છે જ નહીં. હા, એના રૂમમાં છે બધી જગ્યાએ સાઈ. એના રૂમમાં શું છે? બધી જગ્યાએ સાઈ છે. અને સાઈથી એના શું થયા છે? તો કે કપડાં પણ બગડ્યા છે. સાઈથી શું થયા છે? એના કપડાં પણ બગડ્યા છે. એટલે કે કપડાં બગાડ્યા છે અને આખા ઘરમાં શું કર્યા છે? તો કે ડાઘા પાડ્યા છે. આખા ઘરની અંદર શાના ડાઘા છે? કે સાઈના. ગુસ્સો ઉભરાતા નિખિલરાય અંજનને થપ્પડ છોડી દે છે. અંજન ઢીલો ઢસ બન્યો બન્યો હોય છે. એકદમ ગુસ્સો આવી ગયો. કોને? નિખિલરાય. થપ્પડ છોડી દીધી. કોને? તો કે નિખિલરાય. નિખિલરાય કોને? અંજનને. અંજન જેવી થપ્પડ પડી એટલે શું થઈ ગયો? એકદમ ઢીલો ઢસ બન્યો. બોલ, કેમ કરતા સાઈ ઢળી? ટેબલ પર નાચ કરતો હતો કે પછી ખડિયો કાઢતો હતો? જો બરાબર ગુસ્સામાં છે નિખિલરાય. બોલ પહેલા, કેમ કરીને સાઈ સાઈ કેવી રીતે નીચે ઢોળાઈ? ટેબલ પર નાચતો હતો?
ટેબલ પર નાચે તો સંજોડાય, એટલે કે ટેબલ પર નાચતો હતો કે પછી ખડિયો કરતો હતો, ખડિયાને ખોલેલો હતો કંઈક, બરાબર? એટલે કે મતલબ ખડિયા સાથે કોઈ કામગીરી કરતો હતો, કારીગીરી કરતો હતો. અંજન, હું લાલ શાહીમાં વાદળી ભેળવવા ગયો. બે શાહી ભેગી કરતો હતો, એ કલર જોતો હતો. હું લાલ શાહીમાં વાદળી ભેળવવા જતો. વાક્ય પૂરેપૂરું બોલતો નથી, વાક્યને અધૂરું આપે છે. પાછળ જે ડોટ ડોટ મૂકે ને એ વાક્ય અધૂરું બતાવે છે. ભેળવવા ગયો. નિખિલ જો ગુસ્સામાં, ત્યારે તો કહો ને કે હુન્નર કરતો હતો. જો એવું કે ને ભાઈ કે હુન્નર કરતો હતો. હુન્નર એટલે કસબ. હુન્નરનો અર્થ થશે કસબ. બીજો અર્થ કારીગીરી પણ થાય. બીજો અર્થ શું થાય? કારીગીરી પણ થાય. એવું કે ને ભાઈ કે કસબ કરતો હતો, હુન્નર કરતો હતો, બરાબર, કારીગીરી કરતો હતો એવું કે, એવું ના કે કે લાલમાં સાઈ વાદળી ભેળવા જતો, એવું કે ને ભાઈ કે કઈ કારીગીરી કરતો હતો. અંજન, ના, હું ખાતરી કરતો હતો કે એ બે મેળવણીથી જાંબુડો રંગ થાય છે કે નથી થતો. ના, હું એવું કોઈ કારીગીરી નહીં કરતો હતો, પણ હું ખાલી ખાતરી કરવા માંગતો હતો કે બંનેની મેળવણી કરવાથી જાંબુડો રંગ થાય કે નથી થતો. જો બેની ભેગા મેળવણી કરીશ તો એનાથી જાંબુડો રંગ થાય કે નથી થતો તે જોતો હતો. નિખિલરાય, કેમ? જો ગુસ્સામાં છે નિખિલરાય, કેમ કોઈ રંગારાને ત્યાં નોકરી લેવી છે શું? માથામાં પાછી એક ટપલી મારી. બેસ, વાંચવાનું વાંચ. દસ વાગ્યા પહેલા જો આ ખુરશીમાંથી હાલ્યો કે બોલ્યો તો તારા પગ વાઢી નાખીશ. બરાબર ગુસ્સામાં. આપણે પણ એવું હોય, કોઈ કારીગીરી કરે એટલે તરત આપણા હાથમાં ચોપડો પકડાય અને કહી દેવામાં આવે, જો આ જગ્યાએથી ઊઠ્યો છે તો તારી ખેર નથી, બરાબર? આવી ધમકી આપણને પણ મળે છે, બરાબર? એટલે કહે છે કે કોઈ રંગારો ત્યાં નોકરી લેવી છે શું? રંગારો એટલે કોણ? કલરવાળો. રંગારો એટલે કોણ થાય? કલરવાળો. કોઈ કલરવાળાના નોકરી કરવી છે કે શું? એટલા બધા કામગીરી કરતો છે, કારણ કે એ લોકો બધા અલગ અલગ રંગ મેળવીને બીજો રંગ બનાવે. ઘરની અંદર તમે રંગ મારો ત્યારે તમને ખબર હશે, બધા બે ત્રણ રંગ ભેગા કરીને બે નવો રંગ બનાવે. એટલે કે રંગાને ત્યાં નોકરી કરવી છે, માથામાં પાછી એક ટપલી આવે, બેસ, વાંચવાનું વાંચ, બરાબર, વાંચવાનું જ વાંચ. દસ વાગ્યા પહેલા, કેટલા વાગ્યા પહેલા? દસ વાગ્યા પહેલા જો ખુરશીમાંથી હાલ્યો કે બોલ્યો તો તારા પગ પગ વાઢી નાખીશ. એટલે પગ શું કરી નાખવા? કાપી જો તું તે પહેલા ઉપર થયો તો તારા પગ શું કરી નાખીશ? કાપી નાખીશ. અંજન ગુપચુપ ખુરશીમાં ગોઠવાય છે. નિખિલ રાય જવા લાગે છે. ચૂપચાપ, બરાબર ફાયરિંગ થયું છે, પૂરેપૂરું ફાયરિંગ, બરાબર? એટલે ચૂપચાપ ખુરશી પર બેસી ગયો અને નિખિલ રાય શું થાય છે? જવા લાગે છે. કિન્નરી પાછી આવે. બાપુ, માં કહે છે તમે અંજુને મારશો માં. એવું માએ કીધું. માં આખા પાત્રોની અંદર સંવાદમાં બિલકુલ નહીં આવશે. આ નામનો ઉલ્લેખ થશે પણ સંવાદમાં નહીં આવે આખા એકાંકીની અંદર. બાપુ, માં કહે છે કે તમે અંજુને મારશો માં. માનો અર્થ નહીં થાય, હા, અંજુને મારશો નહીં. નિખિલ રાય એને જ એને બગાડ્યો છે. તદ્દન રેઢિયાળો છોકરો થઈ ગયો છે. કાલે એના માસ્તર કે પણ કહેતા હતા કે ભાઈ પહેલા નંબરનો ઠોઠ છે. માસ્તર ભણાવે ત્યારે ભાઈનું મન ગીતોમાં ભમતું હોય છે. ફાવે છે ત્યારે ઊંઘી જાય છે, નથી ઊંઘતા ત્યારે બાકડા બગાડે છે. વર્ગના બાકડે બાકડે એનું નામ કોતરાઈ ગયું છે. તારી માને મોટા ભાઈના પરાક્રમો તો કહે, પછી ભલે એનું ઉપરાણું તાણે. આવું કેટલાકનું હશે, કેટલાક છોકરાનું હશે આવું, બરાબર? જેનો રેકોર્ડ તમને ખબર હશે, બધા જ જાણતા હોય એવા કેટલાક છોકરાઓ હોય ક્લાસની અંદર, બરાબર? એવું કહે છે કે બાપુ, અંજુને એ મારશો ને એવું માએ કીધેલું છે. એટલે હવે નિખિલ બરાબર બગડે બગડે છે. પાછો ગુસ્સો થાય. બચારા જતા રહેતા હતા, પેલે આવે પાછું મરચું ભમેર્યું એટલે પાછો ગુસ્સો વધ્યો. તદ્દન રેઢિયાળો છોકરો છે. રેઢિયાળો એટલે હાવ રખડેલ. રેઢિયાળો એટલે શું? રખડેલ અને નકામો. બે શબ્દ નોંધવા જેવા છે, રખડેલ અને નકામો. સૌ રેઢિયાળો છોકરો છે. કાલે એના માસ્તર કહેતા હતા કે ભાઈ પહેલા નંબરનો ઠોઠ છે. ઠોઠ એટલે ડફોળ, ભણવામાં નબળો. ઠોઠ એટલે શું થાય? ભણવામાં નબળો, સાવ ઠોઠ છે. માસ્તર ભણાવે ત્યારે ભાઈઓનું મન તો ભીતોમાં ભટકતું હોય. ભાઈઓનું મન ભીતોમાં ભટકવું, ધ્યાન ન આપો. કેટલાક હોય આપણા ક્લાસની અંદર પણ, ક્લાસમાં શિક્ષક ભણાવતા હોય, ટીચર, ત્યારે બારીની બહાર ફાંફા મારતા હોય, બરાબર? બારીની બહાર જોતા હોય, એટલે એમનું મન ક્યાં ભમતું હોય? ભીતોમાં ભમતું હોય. ધ્યાન ન હોવું. ફાવે ત્યારે ઊંઘી જાય. આ આવા કેટલા હોય ક્લાસની અંદર, નહીં મજા આવે તો બેન્ચીસમાં માથું નાખીને આરામથી સૂઈ જાય, બરાબર? પણ ઊંઘ નહીં આવે તો બાકડા બગાડે બેઠા બેઠા હાથમાં પેન લઈ બરાબર? અને બેઠા બેઠા ચિત્ર, કેટલાકના એવા હશે, દરેક બેન્ચીસ ઉપર ચિતરેલું હશે. કેટલાક છોકરા એવા હોય, દરેક બેન્ચીસ ઉપર પોતાના પોતાનું નામ લખેલું હોય. કેટલાક એવા હોય કે દરેક બેન્ચીસ પર ડિઝાઇનો પાડેલી હોય, બરાબર? એટલે આ શું બતાવે? તમારે ભણવા માટેનો અણગમો બતાવે છે. તમને ભણવાનું ગમતું જ નથી એ બતાવે છે, બરાબર? મન ફાવે તો ઊંઘી જાય હશે. આપણા ક્લાસની અંદર પણ કેટલાક એવા હશે, મન નહીં ફાવે તો ઊંઘી જવાનું, આરામથી બેઠા રહો એટલે હાથમાં પેન લઈને ચિતરવાનું, બરાબર? એ સિવાય બીજું કોઈ કામ કરવાનું નહીં. વર્ગના બાકડે બાકડે એનું નામ કોતરાઈ ગયું છે. તારી માને મોટાભાઈના પરાક્રમ તો કહે, ભલે પછી એનું ઉપરાણું તાણું. ઉપરાણું તાણું એટલે પક્ષ લેવો. ઉપરાણું તાણું એટલે શું કરવું? તો કે પક્ષ લેવો. કિન્નરી જતી રહે છે. અંજન જરા પાછળ નજર કરે છે. જો કિન્નરી જતી રહે છે, અંજન પાછો પાછળ નજર કરે. વળી ચોપડામાંથી માથું ઊંચું. આજે તારે માથે મોટ ગમતું લાગે છે. મને એમ કે બાળકને કોણ કલેશ કરાવે, એટલે હું મૂંગો રહેતો હતો, પણ હવે તમે તો મોંમાં આંગળા નાખીને બોલાવો એવા છો. માવતરનું માવતરપણું જ રહેવા ક્યાં દો છો? બરાબર ગુસ્સે છે નિખિલ. કિન્નરી જાય છે એટલે અંજન જરાક નજર કરીને પાછળ જોતો હતો, એટલે પેલાની નજર પાછી પડી. જો ચોપડામાંથી માથું જો ઊંચું તો આજે તારે માથે મોટ જ ગમતું લાગે છે. આપણને એવું કે બાળકને કોણ કલેશ કરાવે? કલેશ એટલે કંકાસ. શબ્દ નોંધજો, કલેશનો અર્થ શું થશે? કંકાસ. આપણને એવું કે બાળકને કોણ કંકાસ કરાવે, બરાબર? પણ એટલે મૂંગો રહેતો હતો, પણ મોંમાં આંગળા નાખીને બોલાવો, મોંમાં આંગળા નાખીને બોલાવો, પણાને બોલાવો. ન બોલવું હોય છતાં પણ બોલવું પડે, બરાબર? બોલાવો એવા છો. માવતરનું માવતરપણું જ રહેવા ક્યાં દો છો? જો માવતરનું માવતરપણું, વડીલનું વડીલપણું જ ક્યાં રહ્યું છે આજે? જો એક મા બાપ સલાહ આપે, કોને પસંદ છે આજે? એટલે વડીલનું વડીલપણું જ રહેવા દીધું નથી. બરાબર ગુસ્સે છે દીકરી. આ વાત પણ સાચી છે અત્યારના માહોલની. આજે બાળકો મા બાપની વાત સાંભળવા તૈયાર નથી. વડીલનું વડીલપણું નથી રહેવા દીધું, બરાબર? સલાહ સૂચનો જે આપવામાં આવે છે મા બાપ તરફથી અથવા વડીલો તરફથી, એ એમને ગમતા નથી, બરાબર? એટલે નિખિલ બરાબર ગુસ્સામાં છે કે વડીલોનું વડીલપણું રહેવા દીધું નથી, બરાબર? આટલે સુધી આપણે ચર્ચા કરીશું, પછી આગળ વાત કરીશું. ઓકે.